हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो।
અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલથી ભિલોડા તાલુકા પંચાયત સુધી ગ્રામજનોએ માળખાકીય સુવિધાના અભાવે પદયાત્રા યોજી હતી. વાંદિયોલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આ પહેલા તંત્રને લેખિતમાં આવેદનપત્રો અપાયા હતા, જો કે કોઈ જ નિરાકરણ નહીં આવતા ગાંધી ચિંધ્યા માર્ગે પદયાત્રા યોજી હતી. ગામમાં ડામર રોડ, ગરનાળા બનાવવા, તૂટી ગયેલા ચેક ડેમનું સમારકામ, આંગણવાડીનું જર્જરિત મકાન બનાવવા સહિતની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જીઆઈડીસીમાં સ્થાનિકોને રોજગારી, આંબેડકર આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ યોજનાનો લાભ નહીં આપવામાં આવવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનોએ પદયાત્રા યોજી હતી. એક તરફ નેતાઓ તાલુકાની માંગણી કરી રહ્યા છે તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં હજુ વિકાસ ન પહોંચ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આ વિસ્તારોની મુલાકાત કેમ લેતા નથી તે પણ એક મોટો સવાલ છે. અધિકારીઓએ પણ એકાદ ડોકિયું ગામમાં કરવું જોઈએ. એટલું જ નહીં, રાત્રિ મુકામ જેવા કાર્યક્રમો પણ અહીં થાય તો લોકોની સમસ્યાઓ જાણી શકાય તેમ છે. હાલ તો પદયાત્રા વચ્ચે તંત્ર ગામની રજૂઆતોને ધ્યાને લેશે કે પછી આવેદનપત્રો દફતરે થશે તે પણ એક મોટો સવાલ છે.
અમારા નવા ઘરાની વાત કરીએ તો ત્યાં ગરનારાવાળા એક પુલની કામ છે, એ પુલ નથી થતો. ત્યાં અધૂરો એક ડામર રોડ રહી ગયો છે, એ નથી થતો. દાંતિયાની અંદર જોવા જઈએ તો મંજૂર થયેલો ડામર રોડ પૂરો નથી કરતા છેલ્લા 4-4 વર્ષથી. પછી અસાલની અંદર જોઈએ તો નેશનલ હાઈવેથી આશ્રમ શાળા સુધી આવવા માટે જે ગામનો રસ્તો છે એ રસ્તો અમારો ડામરમાં જોઈએ છે. પછી કાદવિયા જે આદિવાસી વિસ્તાર ગણાય એ વિસ્તારની અંદર પણ ડામર રોડની અમે વર્ષોથી માગણી કરીએ છીએ, એ પણ મંજૂર નથી કરી આપવામાં આવતું.